કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરનાર બીજેપી આગેવાનો કાર્યકરો સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કોંગ્રેસ દ્વારા કરાઈ છે. VADODARA શહેરના દાંડિયા બજાર ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે બીજેપી યુવા મોરચાના કાર્યકરો રાહુલ ગાંધીના નિવેદનને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં બીજેપીના કેટલાક કાઉન્સિલરો પણ જોડાયા હતા. જે વિરોધ પ્રદર્શનની જાણ એસસી મોરચાના પ્રમુખ મહેશ સોલંકીને થતાં તેમણે જેસીપીને કોલ કર્યો હતો. જો કે તેમનો કોલ બિઝી આવતા કંટ્રોલ રૂમને જાણ કરી હતી. રાવપુરા પોલીસ મથકની સીપીઆર વાન આવી પહોંચતા પહેલા જ પ્રદર્શનકારીઓ રવાના થયા હતા. આ સંદર્ભે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરાય તેવી માંગ એસસી મોરચાના પ્રમુખ મહેશ સોલંકીએ કરી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા. એક તરફ રથયાત્રાને લઈ શહેર પોલીસ ચુસ્ત બંદોબસ્તની વાતો કરી રહી છે, તેવામાં દાંડિયા બજાર ચાર રસ્તા પર બીજેપી કાર્યકરો એકત્રિત થાય અને પોલીસને ખબર નહીં પડે તે વાત કોઈ બાળકને પણ ગળે ઉતરે તેવી નથી. વિરોધ પ્રદર્શન થઈ ગયા બાદ પોલીસે ઢાંકપીછોડો વાળી સ્પષ્ટતા કરી હતી અને યોગ્ય કાર્યવાહી થશે એમ જણાવ્યું હતું.
કોંગ્રેસ એવો આક્ષેપ છે કે પોલીસ સૌથી મોડી અડધો કલાક સુધી આ લોકોએ ઓફિસને બાંધવા લીધી હોવાનો આક્ષેપ છે.
VADODARA શહેર પોલીસ કંટ્રોલ રૂમને જેવો મેસેજ મળ્યો એટલે તુરંત સૌપ્રથમ રાવપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર રવાના કરવામાં આવેલી અને ત્યારબાદ એના ઇન્ચાર્જ પણ તાત્કાલિક પહોંચી ગયેલા. અને જ્યારે આ વિસ્તારના એસીપી અને વધારાના ફોર્સ તરીકે નવાપુરા પીઆઈ વગેરેને પણ સૂચના આપવામાં આવી, પણ જ્યારે અમારી પીસીઆર પહોંચી એ સમય દરમિયાન અહીંયા આવતા એવી કોઈ હકીકત અમને જાણવા નહીં મળી કે કોણ હતું, કોણ લોકો હતા. એની અમે ઝીણવટપૂર્વકની તપાસ કરીએ છીએ કે ખરેખર કોઈ પણ જાતની જાણ કર્યા વગર જો વિરોધ પ્રદર્શન કરવું હોય તો પ્રશાસનને જાણ કરવી જોઈએ, પણ એવી કોઈ અમને કંટ્રોલ થ્રુ માહિતી નથી અથવા સ્થાનિક પોલીસને પણ નથી. અને આ બાબતે અહીંયા પૂછતા એવું કોઈ નુકસાન થયું અથવા કોઈ એવું કંઈ કાર્યાલયના માણસો અથવા કાર્યાલય સાથે કોઈ કૃત્ય કર્યું હોય એવું પણ ધ્યાને આવતું નથી. તેમ છતાં અમે અત્યારે હવે એમના ઇન્ચાર્જશ્રીને અને કોને કોલ કર્યો અને ખરેખર શું હકીકત હતી, પણ એવું જાણવા મળે છે કે પંદરથી વીસ માણસો કોઈ આવેલા અને સૂત્રોચ્ચાર કરી અને પછી અહીંથી રવાના થઈ ગયેલા છે. પણ એ કોણ હતું, કોણ વ્યક્તિઓ હતી અને કેવી રીતે એ સંગઠિત થઈને કેવી રીતે ભેગા થઈને ક્યાંથી આવ્યા એ બાબતે અમે તપાસ કરી અને પછી આપની સમક્ષ મૂકશું.
તકેદારી બંદોબસ્ત ચાલુ હતો, એ કોઈ પોલીસના માણસો હતા?
એ એ લોકો
નહીં, તકેદારી બંદોબસ્ત ક્યાં? કોઈ કોઈ જાતની જાણ જ નથી પોલીસને કે આ લોકો વિરોધ કરવાના છે કે નથી કરવાના. તકેદારી બંદોબસ્ત રાખવાની જરૂર જ નથી.
તમારા અધિકારી કહે છે તકેદારી બંદોબસ્ત હતો, પોલીસના માણસો હાજર હતા.
તો સબલ સ્થાનિક પોલીસ સ્વાભાવિક છે કે આ VADODARA શહેર કોંગ્રેસ સમિતિનું કાર્યાલય છે, સ્થાનિક પોલીસ રાખવામાં આવી હશે તો એ પીએ દ્વારા રાખવામાં આવી હશે. બાકી આપણે VADODARA શહેર કંટ્રોલ રૂમ દ્વારા અથવા ઉપરથી સ્ટેટમાંથી કે આમને કોઈ આવી માહિતી નથી કે જેના આધારે અમારે અગાઉથી આગોતરું આયોજન કરવું.
સર, અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા, મેઇન ચાર રસ્તા છે, ત્યાં આગળ આખું ટોળું ભેગું થાય છે ભાજપના કાર્યકરોનું. ત્યાંથી માર્ચ લઈને કોંગ્રેસ કાર્યાલય આવે, ત્યાં સીસીટીવી પણ છે, પોલીસને જાણ જ ના થઈ.
પોલીસને અગોતરી કોઈ જાણ નથી, એ એમની રીતે સંગઠિત થયા ને એમ રીતે જ એ લોકો વિરોધ કરવા આવેલા છે.
તો એક્શન લેવાશે ખરા જો આ રીતે, જો આ આખો વિસ્તાર ટ્રાફિક બી જામ કર્યો, આ રીતે ત્રણસો મીટરની કૂચ કરી એ લોકોએ?
હા, અમે અમે સીસીટીવી ફૂટેજ, કોણ કોણ વ્યક્તિ સંડોવાયેલા છે, કોના નામ છે, શું છે, કોની આગેવાની છે, એ બધું અમે તપાસ કરીશું અને યોગ્ય જણાવશે તો કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
જી સર,
નવા કાયદા મુજબ શું જોગવાઈ?
જૂના કાયદા કલમો ફેરફાર થઈ છે, બાકી જે જોગવાઈ હતી એ જ
જી સર,
એ ગુનો નોંધાશે.
ઇલીગલ ભેગા થવું અને બાનમાં લેવું, ટ્રાફિક જામ કરવો, એ પ્રકારની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે.
જી સર, જી સર. સાહેબ, આપે આપની ટીમને શું સૂચના આપી છે અત્યારે આ લોકોના માટે?
અત્યારે તો કોણ હતું અને ક્યાં ભેગા થયેલા અને આજુબાજુના સીસીટીવી, બીજા કોઈ મેન્યુઅલ સર્વેલન્સ વગેરેથી તપાસ કરો કે કોણ હતું, કોઈ નામ મળી આવે છે કેમ, કોઈ આપણને માહિતી મળે છે કેમ.
Okay sir, thank you.
કાર્યાલય ખાતે ભાજપે અડધો કલાક સુધી પ્રદર્શન કર્યું, પોલીસને ખબર ના પડી. પોલીસ હમણાં આવી છે, તમે ફરિયાદ શું આપી?
પોલીસ માટે શરમજનક બાબત છે કે જ્યારે ન્યાયની વાત કરતી હોય પોલીસ, જ્યારે પ્રજાની રક્ષક હોય, તો અત્યારે આજે અડધો કલાક સુધી જ્યારે તમારા મીડિયા મિત્રોના લાઈવ માધ્યમથી મને જ્યારે જાણ થઈ અને લાલબાગ ખાતે મારી ઓફિસે બેઠો હતો, ત્યાંથી મેં કંટ્રોલમાં મારે જાણ કરવી પડી કે આ રીતનાનું વાતાવરણ છે. કોઈ પણ વિરોધ હોય એ વિરોધની રજૂઆત કરવા માટે પોલીસની પ્રાથમિક જવાબ પરવાનગી લેવી અત્યંત જરૂરી હોય છે. આજે ભાજપ પર ચૂંટાયેલી પાંખના કોર્પોરેટરો આજે આગેવાની કરીને જે ટોળું લઈને અહીં આવ્યા હતા એ રીતસરનો કોમવાદની આગ ભડકાવવા માટે આવેલા હતા એવું મારું ચોક્કસ તે લોકોની પર આક્ષેપ છે. એ કોમવાદી તત્વો જ છે. આ કોમવાદ થાય અહીંયા અને હિન્દુ મુસ્લિમનો જો કદાચ કોમવાદ આ આંદોલન ફાટી નીકળે, સંસદમાં રાહુલજીએ જે વાત કરી હોય એ વાતની કોઈ યોગ્ય રજૂઆત હોય તો જે તે ન્યાયિક કચેરી હોય, પોલીસ સમક્ષ તમે રજૂઆત કરો. પણ તમે આજે જે રીતે ઉશ્કેરણીપૂર્વક આજે ટોળું લઈને આવી રહ્યા છે, અમારા કોઈ માઇનોરિટીના કાર્યકરો અહીંયા હોત તો એ લોકો બની શકે કદાચ જીવલેણ હુમલો પણ કરતા, અહીં તોડફોડ કરવાની કોશિશ પણ એ લોકોની થાત. પણ અમે તાત્કાલિક ધોરણે પોલીસ કંટ્રોલમાં જાણ કરી છે, પોલીસ અત્યારે આવી છે અને અગાઉ અત્યારે અમારા પ્રમુખ શ્રી ઋત્વિકભાઈ જોશી આવી રહેલા છે ટૂંક સમયમાં. જે લોકો મીડિયાના માધ્યમમાં આગેવાની કરતા દેખાતા હશે એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અમારી ફરિયાદ હશે.
મહેશભાઈ, પણ રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું છે હિન્દુ હિંસક છે, એ યોગ્ય છે?
રાહુલ ગાંધીએ ક્યાંય હિન્દુઓને હિંસક બતાવ્યા નથી. એમણે જે માનવતાની વાત કરી છે, એકતાની વાત કરી છે, અહિંસાની વાત કરી છે, એમાં ક્યાંય કોઈ વાંધો વસકો એવો પડે એવો નથી. પણ જે લોકો કોમવાદી આગ લઈને ભડકીને બેઠેલા છે એ લોકો જ આ વસ્તુ ઉશ્કેરણી કરીને ફરી એકવાર આની અંદર વાતાવરણ કોમવાદનું ડોળાય એવું વાતાવરણ એનો ગેર મતલબ કાઢીને કરી રહ્યા છે. એટલે રાહુલજીની જે વાત છે એ ન્યાયની વાત છે, અહિંસાની વાત છે. એમણે સાથે સાથે ધર્મની સાથે સાથે શંકરજીનો ફોટો બતાવીને કહ્યું છે, ગૌતમ બુદ્ધની વાત કરી છે, ગુરુ નાનકજીની વાત કરી છે. એમણે ધર્મને પણ મહાનતા આપેલી છે. હિન્દુ ધર્મ હિંસક છે એવું એમણે નથી કીધું, પણ જે વાત કરી છે એક દ્રષ્ટાંત આપેલું છે.
ભાજપનો એ જ બાબતનો લઈને વિરોધ છે.
ભાજપનો વિરોધ ફક્ત ને ફક્ત કોમવાદી આગ સળગાવવાનું ભાજપનું કામ છે, એના કાર્યકરોનું કામ છે. ચૂંટાયેલી પાંખના લોકો જ્યારે આ પ્રજાના સેવક હોય અને એમણે જ્યારે દરમિયાનગીરી કરેલા હોય, જ્યારે કોર્પોરેશનમાં સેવા સદનમાં નગરસેવક તરીકે બેસતા હોય ત્યારે એઓએ કાયદાનું ઉલ્લંઘન કરેલ છે. એને અમે મારો સખત વિરોધ છે. એ બાબતની કાયદેસરની કાર્યવાહી મારી માટે મારી માંગણી.
પણ
અને જો રાહુલ ગાંધીએ ખોટું કંઈ કૃત્ય કર્યું હોય તો એ કાયદાના દરવાજા ખુલ્લા છે, કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવે.
પણ અડધો કલાક સુધી ભાજપ અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રદર્શન કરે અને પોલીસને ખબર ના પડે એવું બને?
પોલીસને ખબર નહીં, આ સત્તાનો દુરુપયોગ છે. આનાથી પ્રજાએ જોવાની જરૂર છે, પ્રજાએ સમજવાની જરૂર છે કે આજે ગરીબ લોકોના ઝૂંપડા તૂટતા હોય ત્યારે પોલીસને આગળ પ્રોટેક્શન કરવામાં આવતા હોય. આજે આ રાહુલજીના વાતને લઈને આજે ફરી એકવાર VADODARAની શાંતિને ડોળવાની કોશિશ.
પણ પોલીસને ખબર જ પોલીસને ખબર હતી કે નહોતી ખબર, એવું તમને શું લાગે છે?
મને લાગે છે ત્યાં સુધી આંખ આડા કાન કર્યા હોય પોલીસે. મેં જોઈન્ટ સીપી સાહેબને પણ ફોન કરેલો, પણ એમનો ફોન સતત વ્યસ્ત આવવાના કારણે મારે વાત થઈ શકી નથી, એટલે મેં કંટ્રોલમાં જાણ કરી છે.
તો નવા નવા કાયદા પ્રમાણે શું તમે?
અહીં નવા કાયદા પ્રમાણેની જે પ્રક્રિયા હોય તેમાં આ લોકોની સામે કાર્યવાહી થવી જોઈએ.
ઓકે.
ઓકે.